Sattadhar વિવાદમાં સીબીઆઈ તપાસ થવી જોઈએ, આ નિવેદન પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતનું છે. ત્યારબાદ satadhar મામલે રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને તપાસ થવી જોઈએ અને યોગ્ય ન્યાયિક પગલાં પણ લેવા જોઈએ, આ નિવેદન સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનું છે. અને satadhar મામલે વિજય ભગત ઉપર જે આક્ષેપો લાગી રહ્યા છે તે આક્ષેપો પાયા વિહોણા છે અને આ મામલે યોગ્ય કાર્યવાહી થાય તેવા આવેદનપત્રોએ રાજ્યના અલગ અલગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂક્યા છે. અને ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર સૌથી વધુ આવેદનપત્રો અત્યાર સુધીની અંદર સામે આવ્યા છે કે જેની અંતર્ગત હિન્દુ સમર્થન કરતા એ ગ્રુપો સાથે સાથે સનાતન ધર્મ સાથે સંકળાયેલા એ લોકો અને સત્તાધારના સેવકો દ્વારા અત્યાર સુધીની અંદર અમરેલી જિલ્લાની અંદર જો વાત કરવામાં આવે તો ચાર કરતાં પણ વધારે આવેદનપત્રો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યા છે કે વિજય ભગત ઉપર આક્ષેપો જે લાગેલા છે તે પાયાવિહોણા છે. જો કે હવે આખા આ મામલે ટર્નિંગ પોઈન્ટ એ આવ્યો છે કે હવે આ મામલે ધીરે ધીરે રાજકારણ પણ પ્રવેશ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી એ ભાજપ અને કોંગ્રેસના બંનેના નેતાઓ અને ધારાસભ્યો આવ્યા હતા. જો કે હવે આખા આ મામલે ધારાસભ્ય જેવી કાકડિયા મેદાને છે. જેવી કાકડિયાએ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રૂબરૂ મળી અને એક પત્ર લખ્યો હતો અને આ પત્રની અંદર તેમણે લખ્યું હતું કે મારા વિધાનસભામાં વિસ્તારની અંદર સર્વે સમાજ દ્વારા મને એક આવેદનપત્ર રજૂ કરીને સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ satadhar dham આપા ગીગાની જગ્યાને બદનામ કરવામાં આવી રહ્યું હોય તેવું એક આવેદનપત્ર મને મળ્યું હતું. આ જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરીને બ્લેકમેલ કરીને પૈસાનો તોડ કરવાનું આયોજનપૂર્વક ષડયંત્ર કરી આ ધાર્મિક સંસ્થાને બદનામ કરવા માટે અને સર્વ સમાજની ધાર્મિક સામાજિક લાગણીઓને ઠેસ પહોંચે તે પ્રકારે એક રજૂઆત કરતું એક કડક કાર્યવાહી કરવાની માંગ સાથેનું એક આવેદનપત્ર મને મળ્યું હતું. જો કે એ જ આવેદનપત્ર મેં રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને આપ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ satadhar સાથે સર્વ જ્ઞાતિ અને સનાતન ધર્મોની ધાર્મિક લાગણી જોડાયેલી છે, તેથી આપા ગીગાની જગ્યાએ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ જગ્યાના મહંત વિજય બાપુને ઈરાદાપૂર્વક બદનામ કરવાનું ષડયંત્ર કરનારાઓ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી અને કાયદાકીય જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવી તે જણાઈ રહ્યું છે ને તેના તે જ માટે હું આ આવેદનપત્ર રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને પણ આપી રહ્યો છું. જોકે પત્રના અંતમાં લખ્યું હતું કે satadhar dham એક જાગતું પીરાણું છે અને સર્વ સમાજની સૌરાષ્ટ્ર અને ગુજરાતનું આસ્થાનું કેન્દ્ર છે, સર્વે સમાજની શ્રદ્ધા એ જોડાયેલી છે, તેથી સંસ્થાના વિજય ભગત કે જેમની સાથે આ આ પ્રકારના જેમની ઉપર આક્ષેપો થઈ રહ્યા છે તે પાયા વિહોણા છે અને તદ્દન એ ગેરવ્યાજબી હોવાના કારણે આ ષડયંત્ર કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી સાથે હું ધારાસભ્ય જેવી કાંકરિયા રાજ્યના ગૃહમંત્રીને આવેદનપત્ર આપું છું.
અને આવેદનપત્ર જેવી કાંકરિયાના વિસ્તારના સામાજિક આગેવાનો દ્વારા તેમને આપવામાં આવ્યું હતું અને તે જ આવેદનપત્ર જેવી કાંકરિયાએ ગાંધીનગર ખાતે રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને રૂબરૂ મળીને આપ્યું છે. શું કહ્યું જેવી કાંકરિયાએ આવેદનપત્ર આપ્યા બાદ એ પણ સાંભળો.
મેં મારી વિધાનસભા ધારી બગસરા અને ખાંભા વિધાનસભા આવે છે, એની બાજુમાં વિસાવદર મુકામે satadhar એક યાત્રાધામ છે. આ યાત્રાધામ એવા પ્રકારનું ખૂબ પુરાણું અને ખૂબ પ્રસિદ્ધ એવું યાત્રાધામ આપા ગીગાની જગ્યા ને જ્યારે બદનામ કરતા હોય ત્યારે મારી પણ ફરજ પડે કે આ જગ્યાને આ આવી પુરાણી જગ્યાઓ ને બદનામ કરી અને ખોટી રીતે એના મહંતોને હેરાન કરવા માટેના જે પત્રો જેણે લખ્યા છે અને જેણે બદનામ કરવા માટે જે કાર્યવાહી કરી છે એની વિરુદ્ધમાં મેં ગૃહમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે આની જે આ જગ્યાને બદનામ કરવા માટેના જેણે લેટર લખ્યા છે એને એની ઉપર કડક તપાસ થવી જોઈએ અને કડક પગલાં લેવા જોઈએ. આ જગ્યા એક ખૂબ પુરાણી અને પ્રસિદ્ધ જગ્યા છે. આપા ગીગાની જગ્યા એટલે અમારા સૌરાષ્ટ્રનું મોટા મોટું એક યાત્રાધામ છે. આ યાત્રાધામને જ્યારે બદનામ કરવા માટે જે પ્રવૃત્તિ કરતા હોય એની ઉપર કડક પગલાં લેવા જોઈએ. અને આજે એના મહંત તરીકે જ્યારે વિજય બાપુ નિષ્ઠાપૂર્વક કામ કરતા હોય અને જગ્યાનું ડેવલપિંગ કરતા હોય, એના બદનામ કરવાનો જે ઈરાદો છે એ બદ ઈરાદો બર ન પડે એના માટે આપણે ગૃહમંત્રીશ્રીને પત્ર લખી અને જે એની તપાસ જે કડક શબ્દોમાં થવી જોઈએ એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
તો હવે satadhar મામલે એક બાદ એક રાજકીય નેતાઓ પણ મેદાને આવ્યા છે. સૌથી પહેલા satadhar મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સીબીઆઈ તપાસની માંગ કરી છે. જો કે આ બાદ મહેશ કસવાલા, ત્યારબાદ લલિત વસોયા અને હવે જેવી કાકડિયા પણ મેદાને છે. એક તરફ રાજ્યની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને satadhar મામલે જે Sattadharને બદનામ કરવાનું કાવતરું રચી રહ્યા છે તેની સામે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે અને તેની સામે આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. બીજી તરફ Sattadharની જગ્યાની અંદર મહંત વિજય ભગતને લઈને એક બાદ એક રહસ્યો પણ ઘેરાઈ રહ્યા છે કે એની ઉપર જે આક્ષેપો લાગી રહ્યા છે તે આક્ષેપોના જવાબો તે ખુલીને કેમ સામે નથી આપતા. જો કે આ તમામની વચ્ચે હવે જેવી કાકડિયાએ પણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને તપાસ માટે યોગ્ય કાર્યવાહી થાય, ન્યાયિક તપાસ થાય તે માટે એક આવેદનપત્ર પણ આપ્યું છે. શું માનવું છે આપનું? એક બાદ એક રાજકીય નેતાઓ પણ હવે આ મામલે મેદાને આવ્યા છે. અત્યાર સુધી સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને ધર્મપ્રેમી જનતા મેદાને હતી. જો કે હવે નેતાઓ પણ મેદાને આવ્યા છે. શું થશે આ મામલે યોગ્ય કાર્યવાહી, કઈ દિશાની અંદર આ આખી કાર્યવાહી મામલે તપાસ થશે? જો આપ જાણતા હોય તો કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો ને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.